હા સર, જય ભીમ.
જય ભીમ, જય ભીમ ભાઈ, બોલો બોલો ભાઈ.
હા, હમણાં એ વર્કશોપ મોકલ્યું હતું તે જોયું, પણ હવે એ તો એ ભાઈએ તો છૂટી કરેલી હતી બે, એવું જોયું મેં પછી.
હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું, ઠીક.
હા, પણ હવે પેલા જે એક વલસાડના બેન છે ને,
હમ હમ હમ
પેલા હમણાં જ મેં એ વિડીયો જોયો, એક પેલા પટેલ છે વલસાડના.
હમ હા, પણ એ રંજનબેનનું થઈ ગયું છે હો.
હા, થઈ ગયું.
હમ એનું થઈ ગયું.
ઓ ઓકે સર, હવે કયું હોય તો તપાસમાં રાખજો.
એટલે આપણે ઓડિયો મૂકવો છે ચેનલ ઉપર?
હા, મૂકી જ દેવાનો. પહેલાં જે તમને વાત કરીને એ રેડી હોય તો મૂકી જ દેવાનો.
એમાં તો શું છે, આપણે ડ્રાઇવિંગ કરતો હતો ને એટલે પછી પરફેક્ટ અવાજ ન આવ્યો હોય ને, આમ ઘોંઘાટ ને બહુ આવ્યો હોય તો નવેસરથી વાત કરી લેવી છે અત્યારે?
હા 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 હા, કરી લઈએ ને.
હા હા, બરોબર છે. તો આપણે વાત ચાલુ કરીએ.
હા હા, કરીએ.
બરોબર છે, બરોબર છે. કયા ગામથી બોલો છો?
હવે સર, હું બરોડા બરોડા ઇલાકો,
હા હા, ગામનું નામ શું છે?
તાલુકો મારો પાદરા.
હા, તાલુકો પાદરા.
પાદરા, હા, અને મારું મૂળ ગામ અંબાડા, એટલે બરોડા ઇલાકો લાગે મારો બધો.
એક જ મિનિટ, પાદરા જિલ્લો.
હા, જિલ્લો વડોદરા.
ગામનું નામ શું છે?
અંબાડા.
અંબાડા,
હા.
બરોબર છે. નામ બોલો છે તમારું.
હવે હસમુખભાઈ ભીખાભાઈ પરમાર, અમે રાજપૂત પરમારમાં લાગીએ.
હસમુખ
ભીખાભાઈ.
ભીખાભાઈ
હા, અમે રાજપૂત પરમાર.
પરમાર, રાજપૂત,
હા હા, રાજપૂત પરમારમાં લાગીએ.
બરોબર છે. મોબાઈલ નંબર તમારો બોલો જી.
હા, હવે હા, સત્તાણું ચૌદ સત્યાવીસ
બરાબર.
ચાલીસ ચોપન.
જી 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 જી, હા હા, બરોબર છે.
હા, હવે સર મારે બે બેબી છે.
બે દીકરીઓ છે. હા હા,
હા, હવે એક એક વીસ વર્ષની છે ને એક તે સત્તર વર્ષની છે.
બરાબર છે. એક બેન વીસ વર્ષના છે અને એક બેન સત્તર વર્ષના છે.
હવે હા હા, હવે કોલેજ એ જે મોટી વીસ વર્ષની તે જીપીએસસી કરે છે અને ચાલુ કોલેજ કરે છે, એટલે સવારમાં જાય એટલે રાત્રે ઘેર આવે.
હા, બરોબર. જી જી જી,
હા, અને બીજી બેબી છે તે કોલેજની બિલકુલ એને તૈયારી કરી છે.
બરાબર છે, બરાબર છે.
હવે મમ્મીને શું છે કે એટેક આવવાથી મમ્મી લગભગ આ બે મહિના પૂરા થઈ ગયા એને.
એટલે તમારા મમ્મી?
ના, મારે વાઈફ, એ છોકરાના મમ્મી.
અચ્છા, આ દીકરીના મમ્મી. હા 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 હા, બરોબર છે.
હા, અને એક દીકરો છે તે પંદર વર્ષનો છે.
પંદર વર્ષના છે દીકરા.
હા હા, દીકરા પંદર વર્ષના.
બરોબર છે.
હવે જરીક મંદબુદ્ધિના છે.
ઓહો હો, હમ હમ.
હા, એટલે હવે બધી કેવું કે પેલી છોકરીઓ જતી રહે એટલે પેલી ખાવા પીવાની તકલીફ પડે મને.
બરાબર છે, બરાબર છે.
હા, અને મારે પોતાની ચૌદ એક વીઘા જેવી જમીન છે.
એમ એમ હમ હમ.
હા સર, અને બીજું કે પાકી જાય દર વર્ષે જો વરસાદ માપનો પડી જાય ને તો પાંચ છ લાખ રૂપિયા પહોંચી જાય, અને આ વર્ષે વરસાદ વધારે પડે તો અંદર ત્રણ લાખ રૂપિયાની મારે આ જમીન પાકી.
બરાબર છે, એ તો આકાશી રોજી જેવું છે.
એટલે હા હા હવે કોઈની મજૂરીએ જવાનું નથી.
એમ.
મારે ઘરનું ટ્રેક્ટર છે, બે માળનું મકાન છે અને મમ્મી પપ્પા મારા એક્સપાયર થઈ ગયેલા છે.
ઓહો, હા હા, બરોબર
ભાઈ પણ નથી, એટલે ઘરની અંદર હું જે ગણું તે હું એકલો જ માણસ છું અને મારા છોકરા.
બરાબર છે, બરાબર છે,
હવે આ ખાવા પીવાની બધી તકલીફને લીધે પપ્પા કે ગઈ જે જઈ મળે ને તે અમે તમને સપોર્ટ આલીએ છીએ, જઈ મળે ને જે મળે ને તે આપણે લાવી દેવાની વાત કરો તો અમારું ભણતર ના બગડે એમ.
બરાબર છે.
અને આખી આખી જિંદગી તો સર કે અમે કે પપ્પા રહેવાના નથી, બરાબર છે.
નહીં નહીં,
હવે બે વર્ષ કે પાંચ વર્ષ ભણીને તો અમે કંઈ તમારે અમે અહીં થોડા ગાલી મૂકવાના, અમે તમારે સારું સંભાળવું પડશે.
જી,
એટલે તમારા ભાઈનું ઠેકાણું નહીં, એટલે જે મળે ને તે પપ્પા આપણે લાવી જ દેવાની વાત કરવાની.
બરાબર છે.
હા સાહેબ, એટલે મારી ઉંમર છે પિસ્તાલીસ છેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ વર્ષ તો પાકા છે એમ.
એમ એમ.
હા, એટલે જે મળે તે સાહેબ હવે ટાઈમે ખાઈ લેવાની વાત કરવાની છે.
જન્મ તારીખ યાદ છે તમારી?
ના, જન્મ તારીખ તો અમે જુએ ત્યારે ખબર પડે.
બરાબર છે, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
હા, પણ મારા ઘરની અંદર કેવું કે ખાવા પાણી ને ઘર સંભાળે એવું વ્યક્તિ જોઈએ, આપણે કોઈની મજૂરીએ મોકલવાનું નથી.
બરાબર છે. જી જી જી, બરાબર છે, બરાબર.
હા, એ આવશે ને જે આવશે તે એના હાથમાં જ હેન્ડલિંગ રહેશે એવું કામ છે મારા ઘરની અંદર.
વાહ વાહ વાહ, હા હા, બરાબર છે.
કારણ કે આગળ પાછળ કોઈ છે નથી.
સાચી વાત છે તમારી.
હા, અને ગામમાં બીજું પણ મકાન છે, મારે બે મકાન છે પોતાના.
એમ. હમ.
હા, અને એક છે ત્યાં જે હું રહું છું એ પંદર એક લાખ રૂપિયાનું બનાવેલું છે, આજથી લગભગ બાર તેર ચૌદ વર્ષ પહેલાં બનાવેલું છે. અત્યારે તો એ ત્રીસ પોત્રીસ ચાલીસ લાખે પહોંચી જાય એવું મકાન છે.
એમ એમ. હમ હમ.
મોંઘવારીની મેં તો એવું જ ને સાહેબ, પહેલાં બાર તેર વર્ષ પહેલાં બનાવેલું એટલે.
બરાબર છે, બરાબર છે.
એટલે ઘરની અંદર એ એકદમ સરસ છે બધું. તમારે સાઠ ફૂટ લાંબુ ને વીસ બાય વીસનું મકાન છે, એટલે મકાનની અંદર તો કશું જ જોવાનું નહીં, કોઈ આમ પટેલ બ્રાહ્મણ વાણિયો હોય એનું ઘર હોય એવું જ ઘર છે. અને ઘરની અંદર બધું જ ભરેલું છે ને મારે ખાલી કપડાં ભેર જ જે છોકરી આવે તે કપડાં ભેર પહેરીને જ આવે, મારે એની થાળી ના જોઈએ, વાડકી ના જોઈએ, કોઈ ચીજ જોવે નહીં, એટલું બધું મારા ઘરની અંદર ભરેલું છે.
એમ. વાહ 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 વાહ, બહુ સારી વાત છે તમારી.
એક ત્રણ ટેમ્પા ભરું ને તોય સાહેબ ખૂટે એટલું બધું ઘરની અંદર બધું જ ડબલ ડબલ ને ઘંટી બંટી બબે ફ્રીજ, કોઈ ચીજ વસ્તુ બાકી નહીં મારા ઘરની અંદર, એટલું બધું ભરેલું છે. કશું જ જોઈએ નહીં, જે છોકરી આવે તે ખાલી કપડાં ભેર આવે બસ, બીજું મારે કંઈ જોઈએ નહીં.
વાહ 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 ભાઈ વાહ, વાહ ભાઈ, સંપૂર્ણ સુવિધા છે તમારી પાસે.
હા, સુવિધા એટલે ફૂલ છે. એને જેટલું અને જે કંઈક જોઈશે ને તે અહીં આવીને હું લઈ આવીશ કે ભાઈ મારે આવા કપડાં જોવે છે, આ સોનાનું આ પહેરવું છે કે આ પહેરવું છે, બધું તો એની જે મનની ઈચ્છા છે જે હશે એની પૂરી કરી દઈશ.
બરોબર છે, બરોબર છે, બરોબર.
હા, અને પેલું કેવું કે પાછું વ્યસન વ્યસન એવું તેવું દારૂનું છે કે માંસ મટન એવું તેવું કંઈ ખાતા નથી.
વાહ વાહ વાહ, બરાબર
આવું બધું ચોખ્ખું જ ઘર છે આપણે, એટલે આપણે ચોખ્ખું જ માણસ એવું જોઈએ આપણા ઘરને શોભા શોભતું કે ભાઈ આ આ ભાઈની જોડી થાય એવી છે. એ મારા ફોટા તો તમારા વર્કશોપમાં મેં મોકલેલા છે, એટલે મારી જોડે એવી જોડી કે મારું ઘર શોભાવે એવી જોડે, નાત જાતને આપણે કંઈ જોતા નથી.
બરાબર. ચોક્કસ. બહુ સરસ, સારી વાત છે, સારી વાત છે. કોઈ સમાજ હારે તમારે એવું કાંઈ નથી, કોઈ પણ સમાજના હોય, સંસ્કારી હોય, તમારું ઘર સંભાળી લે એવા હોય.
હા હા, બસ બસ સર, બીજું તો હું જોઈએ આપણે ઉપર તો કુદરતના ત્યાં એક જ જગ્યાએથી આવેલા છે, ભેદભાવ તો અહીં નીચે આવીને પાડે.
બહુ સારી વાત છે, બહુ સારી વાત છે તમારી. હમ હમ.
હા, જોજો કંઈ હોય તો બરાબર.
અત્યારે અત્યારે તમે જે કામ કરો ખેતી જ કરો છો ને?
હા સર, હા સર, ખેતી જ મારે પોતાની જ
સમજાઈ ગયું. તમે જાતે જ કરતા હશો ને ખેતી તો?
જાતે. હું ને બાબો મથવા લાગે, નાનો છે તે થોડોક બુદ્ધિનો ઓછો છે, તે નવમા ધોરણમાં ફેલ થયો એટલે સરે મને બોલાવ્યો કે ભાઈ કે શું કરીશું બોલો, કે મેં કીધું સર હવે જો એનું મગજ ચાલતું નથી, હવે એને મય ભણાવીશું તો એને એવો ને એવો જ તઈ ફરિયાદ કરવાનો છે, એટલે એને એને કાઢી નાખો તો એની જોડે એના હાટામાં બીજું છોકરું તો ભણે ને,
હમ હમ. બરાબર છે. હમ. <laughs>
કે એના બાપની તો મિલકત છે એટલે એને તો વાંધો નથી, પણ કોઈ છોકરુને મિલકત ના હોય તો સર ભણી શકે ને, આપણી જગ્યા ખાલી કરીએ તો. એટલે પછી એને કાઢી નાખ્યો મેં,
બરોબર છે.
આ વર્ષે જ નવમામાંથી કાઢી નાખ્યો કે ભાઈ તું એમ એ નોકરી કરીને અત્યારે સાહેબ જો કોન્ટ્રાક્ટની નોકરી મળે, હવે આલી આલીને બહુ તો દસ હજાર રૂપિયા પગાર આલે, તો મને વર્ષને એવો એક લાખ રૂપિયા આપે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. ના ના, સારી વાત છે. બરાબર છે. હાજી
એક સીધી વાત છે સાહેબ કે એવો કોન્ટ્રાક્ટમાં નોકરી મોકલું તો અને તે મન બુદ્ધિનું પાછું કોઈ કથાય ને એના લીધે તો વર્ષમાં તું મને લાખ રૂપિયા આલે તો મારી ચાર પાંચ લાખ રૂપિયાની ખેતી પાકા, ભાઈ ખેતી તું મને કરવા લાગે ને, ચાલ જેટલું થાય એટલું બે હાથે.
જી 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 જી.
અને સાહેબ થોડી બુદ્ધિ ઓછી છે તો પેલું શીખી રહે ને, કદાચ હું ના હોય તો પછી એ શું કરે,
એટલે તમે એમ કે છો બુદ્ધિ ઓછી છે, તો કઈ રીતના એના લક્ષણો શું દેખાય છે?
એને મંદ બુદ્ધિ છે, સર્ટિફિકેટ હોય છે સર મારી પાસે દવાખાનાનું.
હાજી
હા, સ્કૂલમાં જે ડૉક્ટરો આવે ને તપાસ કરવા, એટલે પેલું આવડે ને એટલે બધું પૂછે કે તારું નામ હું, તારા પપ્પાનું નામ હું, મોમાનું નામ હું, મોટા તારા ફુવાનું નામ હું, એવું બધું આવડે ને એટલે તઈ જ છોકરા અને પૂછે એટલે જાણે કે ભાઈ આને બુદ્ધિ નથી, એટલે પછી મને સર્ટિફિકેટ આપી હતું.
જી. હમ હમ બરાબર. આમ બધું વ્યવસ્થિત. આમ તમને ઘરમાં કેમ લાગે એવું બુદ્ધિ ન હોય એવું લાગે છે ઘરની અંદર?
હા હા, ના જેવું આપણે સાહેબ જેટલું બતાવીએ ને એટલું કર્યા કરે, બીજું ના કરે.
સમજાઈ ગયું. આગળ આગળ મગજ નો હાલે.
હા હા, આગળ આગળ ના ચાલે, આપણે કહીએ કે
જેટલી તમે કમેન્ટ જેટલી કમેન્ટ આપો કોમ્પ્યુટર કોમ્પ્યુટરની જેમ જેટલો તમે પ્રોગ્રામિંગ ફિટ કરો એટલું કરે, પછી પછી ઊભું ઊભું રહી જાય.
બસ કરે બસ, બીજું ના કરે, બેહી રહે
બરાબર.
એવું છે ને. એટલે જેવું બતાવીએ ને એવું જેટલું કરી લે, પણ એવું નહીં કે લાવો ભાઈ આ હોય આ છે તે આપણે થોડું કરી લઈએ, એવું તેવું બધું ના કહીએ એટલું કરે, ના ચાલે.
હમ આગળ આગળ મગજ નો ચાલે. હમ બરોબર છે, બરોબર છે.
ભગવાનની દયાથી બધી જ શાંતિ છે. હવે અત્યારે તો સાહેબ આ ઉનાળો છે એટલે બધું ઘરમાં આખા વર્ષનું ભરી દીધેલું છે, તો હવે બેઠા બેઠા ખાયા કરવાનું.
બહુ સારી વાત છે.
હા, અને બીજું કે ચોમાસું આવે, ચોમાસું બેસે અત્યારે બધા ખેતરો સાફ કરવાનું કામ ચાલે, તો જેટલું થાય એટલું કલાક બે કલાક ઠંડે પરે કરી લેવાનું.
બરાબર, સાચી વાત છે.
પછી એવું લાગે કે તડકો તાપ લાગે છે તો પછી ઘેર આવતું રહેવાનું. અને બે ભેંસ રાખું છું, તો ઘેર અંદર કેવું કે પેલું બાટું કરીએ, હુંડિયું કરીએ, અને પેલું જે કંઈક તુવેર બનાવીએ કે વાલ બનાવીએ એનું ગોતર હોય ને તે આખું ઘર ભરી લઈએ, તે બેઠું બેઠા ખાયા કરે.
વાહ વાહ. હા હા
હા, એટલે ઘરે આમ પૈસો હાથ પરથી ખૂટે ના આપણા, તો ચાલ્યા કરે. અને આમ જે ખેતીનો પૈસો આવે તે આપણે આમ થોડુંક બેલેન્સ કરી દઈએ કે ભાઈ જરૂર જરૂર પડે ખેતી પૂરતા કે ભાઈ દસ હજાર કે વીસ હજાર જોવે તે કાઢી લઈને પછી ખેતી કર્યા કરીએ. અને આમ તેમ ઘરમાં બાર મહિનાનું આમ તો લાખ રૂપિયાનું ભરી દેવાનું, તો કંઈક વધુ જ ના પડે. પછી ચોમાસું આવે ત્યારે પાછું જે કંઈક વારો આવે કે ભાઈ કપાસ કરવો છે તો વરસાદ પડ્યો હોય તો તરત પાછો વરાપ મળે એટલે કપાસ મૂકી દઈએ. પછી વાલનો સમય આવે તો વાલનો મૂકી દઈએ, તુવેરનો સમય આવે તો શ્રાવણ મહિનાની તુવેર વરી દઈએ. એટલે પછી આમ તેમ ખાલી ફેરા માર્યા કરવાના થાય. પછી જે દિવસે કાઢવાનું થાય તે દિવસે આપણા પાછા મજૂર કરી નાખીએ આમ દસ પંદર, તે બધું કાઢીને ઠેકોને કરીને બે દાડામાં ઘેર.
જી જી જી.
બસ આ જ ધંધો છે આપણો, નોકરી નહીં, આ જ ખેતી, બાપ દાદાની ખેતી કરીએ છે. અને અત્યારે કેવું કે અમારા પની સર આ બરોડા ઇલાકો લાગ્યો ને, એટલે હવે એ બાજુ પેલી રેલવે પડ્યો અને રોડ પડ્યા એટલે બધી જમીનો વેચાય, એટલે એ બાજુના લોકો આપણા ભણી પડ્યા, એટલે આપણા ભણી પચીસ લાખ રૂપિયા ત્રીસ લાખ રૂપિયા વીંગાના એવા એવા જમીનના ભાવ બોલે છે.
બરાબર, ઓહો, વાહ વાહ વાહ.
અને મારે કેવું છે કે લગભગ છ એક વીંગા જેવું તો મારે રોડ ટચ જ બધું છે. મને કેટલાય જોડે માગે કે ભાઈ આટલા માપવું છે સાઠ લાખ રૂપિયામાં દોઢ વીંગું, પણ તોય સાહેબ નહીં હાલતો હું કે ભાઈ આપણે પાછળ છોકરા છે, બરાબર.
બહુ સારી વાત છે. પૈસા તો વપરાઈ જાય.
આપણા બા આપણા બાપ દાદાએ હંગરી મેલ્યું ને આપણે કેવી રીતે વેચીએ કે દર વર્ષે આરામથી ચાર પાંચ લાખ રૂપિયાનું પાકી જાય છે, તો આપણે આરામથી ખાઈએ છે કે કંઈક લગ્ન પ્રસંગ કોકનું હોય તો બધું હચવાઈ જાય છે, તો પછી એને વેચવાની જ કઈ જરૂર છે.
બોયડી બોયડી નો કપાય, બોયડીના બોર ખવાય. બરાબર ને? ઓલી બોયડી કાપી નાખો ને તો પછી હાવ પૂરું ઓલા બોર ખાધા કરાય સમજ્યા, એમાં જેટલા આવે એટલા.
પૂરું પૂરું હા, એવું કઈક પાત્ર હોય તો ચાલશે, કોઈ વાંધો નહીં.
ચોક્કસ. પછી તમારા તમારે બે દીકરીઓ અને એક દીકરો, પછી તમે ભાઈ બહેન કેટલા?
અમે બે બહેનો છે મારાથી મોટી.
બરાબર છે.
અને એક પહેલા ભાઈ હતો મારો, તે લગભગ ત્રીસ એક વર્ષ થઈ ગયા સાહેબ, ઓફ થઈ ગયો.
હાજી, ઓહો હો.
હા, હવે એના સંતાનમાં એના સંતાનમાં એક દીકરી એકલી હતી અને તે એની મમ્મી ગોળા જેવી હતી. આજે બાર વર્ષથી એ એની મમ્મી જતી રહેલી છે, તો દીકરી નાની એમથી હતી પાંચ વર્ષની, ત્યારની મેં એને મોટી કરીને ઉછેરીને એને પરણાવી દીધી છે.
ઓહો, બરોબર છે, બરોબર છે.
હા, એટલે દસ એક વર્ષ, હા, એક દસ એક વર્ષ થઈ ગયા.
ભાઈ બીમાર હતા કાંઈ?
હા, એને એટેક જ આવ્યું હતું સાહેબ.
ઓહો હો, ઠીક, બરોબર છે, બરોબર છે. હમ
બહુ જ સરસ બાઈ હતી, પણ શું કરવું હવે સર, અત્યારે મને બહુ જ યાદ આવે, પણ હવે ગયેલું તો પાછું આવતું નહીં.
હમ બરાબર છે. હું તમારા ભાઈની વાત કરું, તમે ભાઈ ગુજરી ગયા ત્રીસેક વર્ષ થયા, એ બીમાર હતા કાંઈ?
ના ના નહીં સાહેબ, એ જરીક પિત્તકીય માણસ હતો, એનું સંગઠન એવું થઈ ગયું હતું એટલે લગભગ બાવીસ ચોવીસ વર્ષની અંદર જ એ ભાઈ જતા રહ્યા.
ઓહો હો, બરોબર છે.
પહેલાં બધું જમાનો એવો હતો ને, આજથી વીસ પચીસ વર્ષ પહેલાં તો બધું એવું જ હતું સાહેબ. પહેલાં લોકો દારૂ બહુ પીતા હતા ગઈડિયા.
હમ હમ બરાબર છે, બરાબર છે.
હા, અને હું બધો નથી નાનો સૌથી.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા, અને પછી આવું બધું થવા મળ્યું એટલે સાહેબ પપ્પા જરીક મારા ઉંમરવાળા હતા, એટલે પપ્પાથી પેલું થાય ને એટલે પછી મને હોતે આ છોકરાને કેવું મેં કાઢી લીધો એવી રીતે. જો કે હું તો ભણ ભણવામાં સારો હોશિયાર હતો, તો પછી નવ પાસ કરીને પછી મને પપ્પા કે હવે જો આ બધું જ પડી રહેશે, હવે તારે ભણવાનું તું છોડી મેલ.
હમ હમ
એટલે પછી ભણવાનું મને પણ છોડાવી દીધું, ખેતીમાં લગાડી દીધો.
બરોબર. હા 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 બરોબર છે. તમે કેટલું ભણ્યા છો?
હું નવ પાસ છું સર.
એમ, બરોબર છે, બરોબર છે.
હા, અને મારી બેબીઓ અત્યારે એને કીધું કે બાર બાર ધોરણ બંને ભણાવ્યું અને કોલેજની એક તૈયારી ને એકને જીપીએસસી કરાવી, વરસ થયું અને ચાલુ કોલેજ પણ કરે. એટલે એક બેબી તો મારે કોમની જ નહીં, સવારની જતી રહે, હોજે જ ઘેર આવે.
હમ હમ હા હા હા
હા, એટલે બેબીઓને ભણાવું છું.
બરોબર છે.
મારી બેબી એવું જ કે પપ્પા જેટલું થાય એટલું કરો, બરાબર છે, ના થાય ને તો આપણે તમારી મેં તે ખાટલો વારીને બેસી રહો. મેં કીધું હવે અમે તો આખી જિંદગી કાઢી નાખી, હવે થાય તો ખરું જ ને, ના આવતું હમુરકા થોડાક એક ઉંમર થઈ ગયેલી.
સાચી વાત છે, સાચી વાત છે તમારી.
નહીં એટલે તમે જીવ તમારો મમ્મી ને મમ્મી છે, બરોબર છે, એટલે પપ્પા પાછળનું અમે બધું બહુ વિચારીએ છીએ, એટલે તમારે જે થાય એટલું કરો એમ, ના થાય તો કંઈ નહીં, હુઈ રહો.
બરોબર છે, બરોબર છે.
બધી રીતે સારું છે, શાંતિ છે, ભગવાનની દયાથી છે કે એવું પાત્ર મળે તો હવે.
હમ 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 સો ટકા આપણે તમારો ઓડિયો મૂકીએ, કોઈ તમને સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા, એવું આપણે કોશિશ કરીએ.
હા હા,
અને બીજું ખાસ કરીને તમારે મને ફોટા મોકલી દો તમારા.
ઓકે સર, મોકલ્યા છે ફોટા તો.
અને ઓકે, ચાલો કાંઈ વાંધો નહીં, હું જોઈ લઉં છું. આ જ નંબર પર મોકલ્યા છે ને તમે?
હા, આ જ નંબર પર મોકલ્યા, ત્રણ ફોટા મોકલેલા છે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. બીજું ખાસ કરીને ફ્રોડ કોલથી એક સાવધાન રહેજો. કોઈના એવા ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા.
ના ના, ઓકે સર. નહીં એટલે તો અમે ચેનલ જોયા કરું છું, આપણું જીવનસાથી થ્રી પણ જોઉં છું ને તમારી જોઈ તો તારનો પાછો પાછી તમારી ચેનલ મેં ચાલુ કરી છે.
બરાબર છે. પછી આપણે જે અત્યારે વાત કરી છે ને એનો સંપૂર્ણ ઓડિયો આવશે, બરાબર ને, યુટ્યુબ ઉપર?
હા હા, એ તો આવવાનો જ સર, કમ્પ્લીટ.
ચોક્કસ ચોક્કસ, ભલે કાંઈ વાંધો નહીં હો.
હા, ઓકે સર, ચાલો, જય ભીમ.
હાજી હાજી, ભલે ભલે. જય ભીમ.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.